નમસ્કાર દર્શક મિત્રો, પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દેવગઢ બારિયા પીપલોદ ગામે ભારે વરસાદમાં કાચું મકાન ધરાશયી થયું તેના સમાચાર કવરેજ કરવા ગયેલા પત્રકાર વિપુલ બારિયાને માથાભારે સરપંચે જાનથી મારી નાખવાની આપી ધમકી. દેવગઢ બારિયા તાલુકાના પીપલોદ ગામે ભારે વરસાદમાં ગરીબ પરિવારનું કાચી માટીનું મકાન ધરાશયી થયું તેનું કવરેજ કરી સમાચાર આપ્યા ત્યારે ગામના સરપંચનું કૌભાંડ ખુલશે તેમ લાગતા માથે ભારે સરપંચના સાથીદારે કવરેજ કરવા ગયેલા Gujarat news bulletin, Gujarat crime news, Akhand Bharat દૈનિક ગાંધીનગર ચેનલ પર પ્રતિનિધિત્વ કરતા પત્રકાર વિપુલ બારિયાને ગામના સરપંચ અને તેના સાથીદારે ફોન કરી ગ્રામ પંચાયત ઓફિસ બોલાવી મારા ગામના કેમ સમાચાર નાખે છે તેમ કહી ફેટ પકડી જાનથી મારી નાખવાની આપી ધમકી. ત્યારે પત્રકાર વિપુલ બારિયાએ પીપલોદ પોલીસ સ્ટેશનમાં પીપલોદ ગામના સરપંચ અને તેના સાથીદાર વિરુદ્ધ પોલીસ ફરિયાદ આપી છે. કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી હતી. પોલીસ ફરિયાદ આપતા સરપંચ અને તેના સાથીદાર સામે પીપલોદ પોલીસે સરપંચ અને તેના સાથીદાર સામે કાયદાકીય પગલાં ભરી જામીન કરાવવા માથાભારે સરપંચ ફરી પત્રકાર વિપુલ બારિયાને ફોન કરી તું પીપલોદ બજારમાં આવે તેને ગાડી ચડાવી તને જાનથી મારી નાખવાની ધમકી આપી. ત્યારે નીડર પત્રકાર વિપુલ બારિયાએ દાહોદ જિલ્લા પત્રકાર એકતા પરિષદના સંગઠન સાથે દાહોદ એસપીને લેખિત સાથે આપી અરજી અને સરપંચ વિરુદ્ધ તેના સાથીદાર સામે પગલાં ભરવા અને પોલીસ રક્ષણ આપવા દાહોદ એસપી સમક્ષ રજૂઆત કરવામાં આવી. દાહોદ એસપી માથાભારે સરપંચ સામે તપાસ કરી કાયદેસરના પગલાં ભરવામાં આવશે તેમ દાહોદ એસપીએ દાહોદ પત્રકાર એકતા પરિષદ સંગઠનના પ્રમુખ સમક્ષ જણાવ્યું. Patvi Gujarati News, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ શાહરૂખ મંસૂરી, પીપલોદ.
હલો.
પત્રકાર બોલો દેવગઢ બારિયાથી.
કોણ?
પત્રકાર બોલો દેવગઢ બારિયાથી.
હા.
તમારા સમાચાર આવ્યા છે?
હા, તે આવવા દો ને, હું વાંધો છે?
એ પાર્ટી એમ કે છે પત્રકારને ધમકી આપે છે એમ.
હા. હા, તો હું તો હાલ મારી જ નાખું અહીંયા, હવે મને હાથ લાગી જાય એટલી વાર.
એવું છે. એટલે મને પર એ એમ કે છે કે પત્રકારને ધમકી આપે છે એમ.
ઓકે.
બારિયા વિપુલ કુમાર ગુલાબભાઈ, હું પત્રકાર તરીકે ગુજરાત ન્યૂઝ બુલેટિન, અખંડ ભારત, ગુજરાત ક્રાઇમમાં કામ કરું છું સાહેબ. મેં એક પ્રધાનમંત્રી આવાસનું અહીંયા પીપલોદમાં એક ગરીબ માણસનું લિસ્ટમાં નામ નહોતું, એના માટે મેં એક સમાચાર બનાવ્યા હતા. તે સમાચાર પ્રસિદ્ધ થતાં એક સુરેશભાઈ દરજી છે, એમનો ફોન આવ્યો મારા પર કે વિપુલ તું કઈ છે? એટલે મેં કીધું કે હું અહીંયા પીપલોદ બેઠો છું. કે તને સરપંચ સાહેબ બોલાવે છે એમ. એટલે મેં કીધું સરપંચ સાહેબ બોલાવે છે, મેં કીધું હું નથી આવવાનો. પછી કે આવ ને ફટાફટ. એટલે હું ગયો ત્યાં ગયો એટલે મેં હું ખુરશી પર બેઠો એટલે તે તે બનાવ્યા સમાચાર? હા, મેં કીધું મેં બનાવ્યા છે. તો એને કીધું કે તે કોને પૂછીને બનાવ્યા? એટલે મેં કીધું આ તલાટી સાહેબને ચાર ચાર વખત પૂછ્યું છે મેં. તો કે તે મને પૂછ્યું? એ જેવો ઉશ્કેરાઈ ગયા એવા પછી મારો કોલર પકડી અને મને મારકૂટ કરી, ગળદા પાટનો માર માર્યો, ઝાપટો મારી.
હા.
એટલે ડાયરેક્ટ હું ત્યાં પેલા સુરેશ દરજી ઊભા થતા હતા એટલા હું ત્યાંથી ભાગી છૂટ્યો.
હમ. હમ.
એટલે ડાયરેક્ટ પોલીસ સ્ટેશન ગયો.
હમ.
પોલીસ સ્ટેશન ગયો એટલે કે સાદી અરજી આપી દો હમણાં, પછી તમારી તપાસ થશે કાલે, પછી આવજો.
હમ. હમ. હમ.
એટલે હું તઈથી પછી ડાયરેક્ટ પીએસસી રેબારી જતો રહ્યો દવાખાને.
હમ. હમ. હમ.
દવાખાના પર સારવાર લીધી. એટલે પછી હું છ વાગે પાછી અરજી આપી દીધી.
હમ. હમ.
પછી પાછી બીજે દાડ દસ વાગે મને બોલાવ્યું કે તારી એફઆઈઆર થઈ જશે.
હમ.
એટલે એફઆઈઆર થઈ જશે એટલે મને એફઆઈઆર પર સહી સહી કરાવી, વચાડીને સહી કરાવી દીધી.
હમ.
એટલે સહી કરાવી એટલે કે મને ખબર પડી ચારના વાગ્યાના અરસામાં કે એમને એકસો એકાણું પર ડિટેન કરી દીધા છે. એટલે મને ખબર પડતા નહીં હા તો હું પાછો પોલીસ સ્ટેશન આવ્યો.
હા હા.
કેમ આવું કર્યું સાહેબ?
બરાબર.
એ તો આવે ને આ થયું છે, એક વખત જામીન લીધા છે, પછી આવું તમારી જોડે થશે તો આપણે એમના પર એફઆઈઆર કરશું એમ કીધું. એટલે મેં કીધું મારે તો એફઆઈઆર કરવાની છે.
હમ.
એટલે સાહેબે કીધું કે એફઆઈઆર કરી દો એની.
હા.
એટલે દશરથ સાહેબ મને ઉપર લઈ ગયા. એટલે ઉપર મને અડધો કલાક બેહાડી રાખ્યો. એટલે અડધો કલાક બેહાડી રાખ્યો કે યાર આ તો ફરિયાદ થાય નહીં. પછી ને કે ચાલ નીચે આવતું. એટલે હું નીચે ગયો એટલે કે તારી આ ફરિયાદ થઈ જશે, ઓનલાઈન હમણાં ચડી જશે, કે આ સહી તું કર દે. એટલે હું પછી સવારમાં કોપી લેવા ગયો, મને કોપી નહીં આપી. પછી પાછો હું ગયો ચાર વાગ્યાના અરસામાં, ત્યારે મને કોપી આલી કે તારી ઓનલાઈન ચડી ગયેલી છે, હજુ ઓનલાઈન ચડી નથી ખબર નહીં. પછી મને એવો બનાવ બન્યો. પછી મેં કીધું મારે તો જે માંગ છે. પછી એક પત્રકાર ભાઈ જે સમાચાર બન્યા પછી એક પત્રકાર ભાઈએ ફોન કર્યો બાબુ ફુલાને, મને ખુલ્લે મારી નાખવાની ધમકી આપે છે મોબાઈલ ઉપર, ખુલ્લે મારી નાખવાની ધમકી આપે છે.
હમ હમ.
તો હવે શું કરવાનું? એટલા માટે આજે અમે એસપી સાહેબને આવેદન પત્ર આપવા આવ્યા છે, પત્રકાર બધા ભાઈઓ મિત્રો દ્વારા, પત્રકાર પરિવાર તરફથી. આજે
તમને જે મારી નાખવાની ધમકી આપવામાં આવે છે એના કોઈ આધાર પુરાવા છે?
આધાર પુરાવા છે ને, આપણી કને વિડીયો આવેલો જ છે, ઓડિયો ઓડિયો ક્લિપ આવેલી છે સાહેબ.
ઓડિયો ક્લિપ છે, એના આધારે તમે એસપી સાહેબને આવેદન,
હા, રજૂઆત કરી છે ને એસપી સાહેબે કીધું છે કે તમારું થઈ જશે ને આ કલમ ઉમેરાઈ જશે એમ કીધું છે, અને આશ્વાસન આપ્યું છે અને તમારું કામ થઈ જશે એમ કીધું છે સાહેબ શ્રીએ.
ઓકે, એટલે તમે આ આવેદનપત્ર આપ્યું?
અને એમનો અમે આભાર માનીએ છીએ.
આવેદનપત્ર આપ્યું એસપી સાહેબને?
હા, એસપી સાહેબને આવેદન પત્ર આપ્યું ને આવો ઓસી છે અહીંયા.
ઓકે, આપનું નામ?
હા, બારિયા વિપુલ કુમાર ગુલાબભાઈ.